સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. તસ્કરોએ પરિવારને રૂમમાં કેદ કરી દીધો. દરવાજો લોક કરી તસ્કરો ચોરી કરી ફરાર થયા છે. ફાયર બ્રિગેડે જો કે પરિવારને બહાર કાઢ્યો હતો. ત્રીજા માળની બાલ્કનીમાંથી દોરડા વડે બહાર કાઢવામાં આવ્યો છે. લોક ખોલી પરિવારના સભ્યોને હેમખેમ બહાર કાઢવામાં આવ્યો છે. ત્યારે સુરતમાં તસ્કરોનો તરખાટ સામે આવ્યો છે. જોકે પરિવારને રૂમમાં બંધ કરી તસ્કરો ચોરી કરી ફરાર થયા હોવાનું સામે આવ્યું છે. સમગ્ર ઘટનાને લઈ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી આવ્યું હતું. ફાયર બ્રિગેડે દોડી આવી પરિવારને બહાર કાઢ્યો છે. ત્રીજા માળની બાલ્કનીમાંથી દોરડા વડે આ પરિવારને બહાર કાઢવામાં આવ્યો છે. ત્યારે સુરતમાં તસ્કરોનો તરખાટ સામે આવ્યો છે. તસ્કરોએ પરિવારને રૂમમાં કેદ કરી દીધો હતો. દરવાજો લોક કરી તસ્કરો ચોરી કરીને ફરાર થયા હોવાનું સામે આવ્યું છે. સમગ્ર ઘટનાને લઈ ફાયર બ્રિગેડ દોડી આવ્યું હતું. પરિવારને બહાર કાઢ્યો છે. ત્રીજા માળની બાલ્કનીમાંથી જો કે પરિવારને બહાર કાઢવામાં આવ્યો છે. લોક ખોલી પરિવારના સભ્યોને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા છે. ત્યારે સુરતમાં તસ્કરોનો તરખાટ સામે આવ્યો છે. કે સુરતમાં તસ્કરોનો તરખાટ સામે આવ્યો છે. લોક ખોલી પરિવારના સભ્યોને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા છે. તસ્કરોએ પરિવારને રૂમમાં કેદ કરી દીધો હતો. વધુ વિગત સાથે સંવાદદાતા બળદેવ દેસાઈ જોડાઈ ગયા છે. જી બળદેવ, સુરતમાં તસ્કરોએ પરિવારને રૂમમાં કેદ કરી અને ચોરી કરી હોવાની ઘટના સામે આવી રહી છે. શું છે વધુ વિગત?
જી ઉર્મિશા, આપને જણાવ્યું છે કે સુરતના ભાગળ બુંદેલાવાડ ખાતે આવેલા એક મકાનમાં રહેતા પરિવારને તસ્કરોએ રૂમમાં બંધ કરી અને દરવાજો લોક કરી તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સમગ્ર જે મકાનની અંદર પરિવાર ગોંધી રખાયું હતું, ત્યારે ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી દરવાજાનું લોક ખોલી પરિવારને હેમખેમ બહાર કાઢ્યા છે. ત્યારે ચોરીના ઈરાદે આવેલા તસ્કરોએ પરિવારને રૂમમાં કેદ કર્યું હતું અને ચોરી કરી ભાગી છૂટ્યા હતા. ત્યારે આ રૂમમાં ગોંધી રખાયેલું પરિવારે ક્યાંક ને ક્યાંક આડોશ પડોશમાં રહેતા લોકોએ ફાયરનો કોલ કર્યો તો ફાયર ઘટના સ્થળે પહોંચી અને ઘરના દરવાજાનું લોક તોડી પરિવારને હેમખેમ બહાર કાઢ્યું છે. જી.
જી બળદેવ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં તસ્કરોએ પરિવારને રૂમમાં કેદ કર્યો છે. દરવાજો લોક કરી તસ્કરો ચોરી કરી ફરાર થયા હતા. સમગ્ર ઘટનાને લઈ ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું. ફાયર બ્રિગેડે દોડી આવી પરિવારને સહી સલામત રીતે બહાર કાઢ્યો છે. ત્રીજા માળની બાલ્કનીમાંથી દોરડા વડે પરિવારને બહાર કાઢવામાં આવ્યો છે.